ભુજના આંગણે આરોગ્ય અને શિક્ષણનો ઉત્સવ. મોમ્બાસાના ભુડિયા પરિવારે સર્જી આપેલા સંકુલનું તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર લોકાર્પણ. ચોવીસ બારના મેડિકલ કેમ્પ, સરદાર પટેલ સંકુલની રજત જયંતિ. કચ્છના જ્ઞાતીય ઇતિહાસમાં કદાચ પ્રથમવાર આ ઘટના બની રહી છે કે કોઈ એક પરિવારે સડતાલીસ એકરના વિશાળ સંકુલ અને એ સંકુલમાં બાર જેટલી ઇમારતો બાંધી સમાજને કૃષ્ણાર્પણ કરી હોય. ત્રિદિવસીય મહોત્સવે હજારો બિનકચ્છી વતન પધાર્યા. રવિવારે મેગા મેડિકલ કેમ્પ યોજાશે. સમાજના દાનવીર પરિવાર વતન આવ્યો છે. યુવા ઉદ્યોગપતિ હસુભાઈ ભુડિયા પ્રેરણા સ્ત્રોત છે. કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા ચાલુ વર્ષના અંતિમ ત્રણ દિવસ મોટા ઉત્સવનું વિશિષ્ટ આયોજન કરાયું છે. પ્રસંગ છે ભુજ હરિપર ટપકેશ્વરી રોડ સ્થિત સડતાલીસ એકરના શૈક્ષણિક સંકુલને લોકાર્પિત કરવાનો. મૂળ કચ્છ ફોટડી, હાલે મોમ્બાસા સ્થિત ભુડિયા પરિવારના રતનબેન કેશવલાલ ભુડિયા, વેલીબેન કાનજીભાઈ ભુડિયાએ જંગી ખર્ચે જુદી જુદી બાર બિલ્ડિંગ બંધાવી સમાજની દીકરા દીકરીના ભવિષ્ય માટે સમર્પિત કરી છે. આ પ્રસંગે દાતા પરિવારના મોભી હસમુખભાઈ કાનજી ભુડિયા છ વર્ષ પછી માદરે વતન કચ્છ આવી રહ્યા છે. ત્રિદિવસીય ઉજવણીમાં પ્રથમ દિવસે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી પૂજ્ય ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત પુરાણી ભગવતજીવનદાસજી સ્વામી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત પધારશે. દ્વિતીય દિને મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરના આચાર્ય પૂજ્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી, વરિષ્ઠ સંત ભગવત પ્રિયદાસજી સ્વામી આશીર્વાદ આપશે. તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર ત્રિદિવસીય મહોત્સવનું નામ અસ્મિતા પર્વ રખાયું છે. આયોજન કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, કચ્છી લેવા પટેલ Education and Medical Trust, Kutchi લેવા પટેલ યુવક સંઘ એમ ત્રણેય પાંખ દ્વારા થયું છે. ચોવીસીના ગામે ગામની કમિટી બનાવાઈ છે. પ્રથમ દિવસે સવારે સાડા સાત કલાકે વિષ્ણુયાગ એકસો આઠ કુંડી પ્રારંભ થશે. ત્રણેય દિવસે સવાર સાંજ એક એક સત્ર પૂરતી આહુતિ આપી શકાશે. યજ્ઞ અનુષ્ઠાન મહોત્સવની સમાંતર ચાલશે. ટપકેશ્વરી હરિપર રોડ પર સડતાલીસ એકર ભૂમિ પર શિક્ષણ તીર્થરૂપ સર્જન કરાયું છે, જેમાં માતૃશ્રી વેલીબેન કાનજી ભુડિયા જ્ઞાનવેલી એકેડમી, માતૃશ્રી ભાનુબેન અરવિંદભાઈ ભુડિયા સૂરજ શિક્ષણધામ, માતૃશ્રી રતનબેન કેશવલાલ ભુડિયા કન્યા રતનધામ, શ્રી કેશવલાલ પ્રેમજી ભુડિયા મેમોરિયલ સાંસ્કૃતિક હોલ, શ્રી કાનજીભાઈ પ્રેમજી ભુડિયા ભોજનાલયના સર્જન કરાયા છે. ત્રણ દીકરીઓ માટે એક રૂમ સાથેની સગવડ ધરાવતી હોસ્ટેલ આકર્ષક છે. વિશાળ ખુલ્લી જગ્યામાં એક બાઉન્ડ્રીમાં પણ પાણીનો ટાંકો, મેદાન, વૃક્ષો, જળ સંચયની સુવિધા કરાઈ છે. વિશાળ પહોળા રસ્તા ધરાવતું આખું સંકુલ કેમેરાની ત્રીજી આંખ છે.
અહીં ભવિષ્યમાં એથ્લેટિક્સના વિવિધ મેદાનો બનાવાશે, તેની તૈયારી નકશા વગેરે કરાયા છે. એક સાથે બે હજાર દીકરીઓ અહીં અભ્યાસ કરી શકશે. આ સંકુલમાં નર્સિંગ કોલેજ, નીટ, જીના વર્ગો ચાલી રહ્યા છે. કચ્છી લેવા પટેલ જ્ઞાતિના ઇતિહાસમાં શિક્ષણનું આટલું વિશાળ સંકુલ બીજું કોઈ નથી. પ્રથમ સત્રના અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયા, દ્વિતીય સત્રના અધ્યક્ષ વેલજીભાઈ પિંડોરિયા રહેશે. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઓગણત્રીસ બાર ત્રેવીસના બપોરે ઉપસ્થિત રહેશે. દેશ વિદેશના સમાજો, ચોવીસી ગામના ગામ સમાજ ઉપરાંત આમંત્રિત જન હાજર રહેશે. વડીલ વંદના નારી પૂજન ઉત્સવની વિશેષતા છે. નવા સંકુલ સાથે જૂનું સંકુલ સરદાર પટેલ વિદ્યા સંકુલમાં Dhanbai Premji Gangji Bhudiya hall, R D Varsani school, Laxmanbhai construction Vidyadham wing, Kunvarben Karsan Halai Kumar Vidyadham wing, Laljibhai Ruda Pindoriya રમતગમત સંકુલ તેમજ કચ્છી લેવા પટેલ સમાજ મુખ્ય કાર્યાલય આવેલ છે. તે સંકુલને પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ સાથે દાતા પરિવારોનું ઋણ સ્વીકારાશે. આ ઉત્સવ સંદર્ભે મોમ્બાસાના ભુડિયા પરિવાર દ્વારા રોગમુક્ત કચ્છ અભિયાન હેઠળ રવિવાર તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના સવારે સાત ત્રીસથી બે ત્રીસ દરમિયાન યોજાશે.
આવતી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરે કચ્છી લેવા પટેલ સમાજ અસ્મિતા પર્વ ઉજવવા જઈ રહ્યો છે. અસ્મિતા પર્વ ઉજવવાના બે કારણો છે કે આપણે જે અત્યારે જગ્યા પર બેઠા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે. આ સંકુલની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણું એટલે કે પચીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ. આ કુમાર કેળવણીનું કેન્દ્ર છે, જેમાં માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજી ભુડિયા કોમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડોલિયા રમતગમત સંકુલ જે આવેલું છે. તો આજે આ ભવ્ય માળખું જે સમાજે બનાવ્યું એની ખૂબ મોટી જે સિદ્ધિઓ છે, સફળતાઓ છે, એનો આનંદ ને ઉમંગ છે. તો એના રજત જયંતિ ઉજવણીનો આ કાર્યક્રમ છે. આ એક હેતુ છે. બીજો હેતુ કે અમારી દીકરીઓની જે સંસ્થા જે આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જે સ્થાપના થઈ છે એ જગ્યાની ફેરબદલી કરી અમારા જે દાતા છે સમાજના એકલવી દાતાએ જે આખું જે સંકુલ જે બનાવી આપ્યું, એમાં આપણે કહીએ તો માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા, પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ કાનજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયાની સ્મૃતિમાં આ પરિવારે સમગ્ર કન્યાનું જે સંકુલ જે બનાવી આપ્યું છે, કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ નામે ટપકેશ્વરી રોડ મધ્યે એમનું જે નિર્માણ થયું છે, એનો જે એમાં એ કાર્યનીમાં આપણે જોશું તો નર્સિંગ જે કોલેજ છે, પછી જ્ઞાનવેલી સ્કૂલ છે, દીકરીઓ માટેની કન્યા વિદ્યા મંદિર સ્કૂલ છે, એમનું છાત્રાલય છે, હોલ છે, ભોજનાલય છે. આ હવે જે આધુનિક માળખું જે બનાવ્યું છે એમનું જે લોકાર્પણનો કાર્યક્રમ છે એ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ દરમિયાન કરવાનું આયોજન છે.
નવું સંકુલ બન્યું છે, અંદાજે કેટલા ખર્ચના હિસાબે બનાવવામાં આવેલું છે?
જી, લગભગ અંદાજિત આપણે એમ કહીએ કે પચાસેક કરોડના ખર્ચે જે એક આખું જે ભવ્ય સંકુલ છે એ બનાવ્યું છે અને એમાં હજુ ઘણા બધા વિકાસના કામો બાકી છે. એમાં સમજી લો કે અતિ આધુનિક રમતગમતનું સંકુલ, સિન્થેટિક મેદાનો, ઇન્ડોર સાથેના મેદાનો છે, એ ભવ્ય મેદાનો જે કચ્છનું એક નજરાણું હશે એ હજુ ભેટ થવાનું બાકી છે.
ખાસ કરીને મેગા મેડિકલ કેમ્પ જે રાખવામાં આવ્યો છે એમાં શું સુવિધાઓ રાખવામાં આવેલી છે અને લોકોને શું અપીલ કરશો?
આજે કાર્યક્રમના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ પરિવારે જે એમએમપીજી હોસ્પિટલના જે અમારા દાતા ટ્રસ્ટી છે, નામકરણ દાતા ટ્રસ્ટી, એ સેવાભાવથી વરાયેલા છે. એમનું ખૂબ મોટું અમારા સમાજમાં, દેશ વિદેશમાં યોગદાન છે. એમની લાગણી છે કે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એની આ સ્મૃતિ યાદમાં, એમના પરિવારના યાદમાં કચ્છના તમામ જે લોકો છે એને રોગમુક્ત કરવા છે. વર્તમાનમાં કોઈ પણ એવી રોગે કરીને કોઈ તકલીફ હોય તો એનું નિદાન અને સારવાર માટે આ સંસ્થા તૈયાર છે. આમાં જે મુખ્ય બાબત છે, કે કે પટેલ હોસ્પિટલ અને એમએમપીજી હોસ્પિટલ માટે જે કંઈ સેવા સવલતો ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને કચ્છના તમામ દર્દીઓની આમાં સારવાર થવાની છે.
વધુમાં વધુ લોકો જે લાભ લે આ કેમ્પનો, એના વિશે શું કહેશો?
વધુમાં વધુ લોકો લાભ લે એના માટે ખૂબ પત્રિકાઓનું, લગભગ એક લાખ પત્રિકાઓનું જે આ બધી વિગતો સાથે કયા રોગ, કયા ડૉક્ટર વગેરે આવવાના છે એનું ધ્યાનમાં રાખીને પત્રિકાનું વિતરણ થયું છે અને ખૂબ પ્રચાર થયો છે. મોટા બેનર્સ વગેરે લગાવવામાં આવ્યા છે અને આપ સૌ પણ આ કાર્યક્રમના હિસ્સો છો અને આપના માધ્યમથી તમામ કચ્છના લોકો સુધી આ માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આવે એવો દાતાઓનો ભાવ છે કે આમાં કોઈ સેવામાં કોઈ બાંધછોડ આપણે નથી કરવાની. ગમે એટલા કચ્છના લોકો આવે એને આપણે ખૂબ આ રીતે સેવા કરવાની છે અને સવારે આઠ વાગે જ આ કેમ્પની શરૂઆત થઈ જશે અને દાતા પરિવાર દ્વારા આ આનું ઉદ્ઘાટન થશે કેમ્પનું અને બપોરે જે આવનાર દરેક પેશન્ટને, લાભાર્થીને બપોરનું ભોજન પણ આપવામાં આવશે.
દર્દીને જે નામ નોંધાવવા માટે શું કરશો, શું કહેશો એના વિશે?
તો દર્દીને નામ નોંધવા માટે એક વિનંતી છે કે એનું પ્રોપર વ્યવસ્થા થાય એટલું રજિસ્ટ્રેશન છે એ સ્થળ ઉપર આવીને જ આપણે કરવાનું રહેશે અને ડૉક્ટર એમનું નિદાન કરે ત્યાર પછી જ એમના ક્રમ પ્રમાણે આયોજનબદ્ધ રીતે હોસ્પિટલમાં એમને સારવાર આપવામાં આવશે.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.